એક ગામમાં રમેશ નામનો એક આમ માણસ રહેતો હતો. રમેશની બહુ નાની ઈચ્છા હતી કે તે શહેરમાં જઈને નોકરી કરે અને પોતાનું અને પરિવારનું જીવન સારું બનાવે. તે ખૂબ જ મહેનતુ હતો, પણ અભણ હોવાને કારણે ગામમાં કોઈ સારી નોકરી મળતી ન હતી. એક દિવસ, ગામમાં એક વ્યાપારી આવ્યો અને રમેશને જંગલમાં તામ્રકુંડ શોધવા માટે મોકલ્યો. તે વ્યાપારીએ કીધું કે જો તું તામ્રકુંડ લાવશે તો તારા જીવનના બધા પ્રશ્નો હલ થઈ જશે. રમેશ મનમાં આશા લઈને જંગલમાં ગયો. જંગલમાં રામેશને વિવિધ પ્રાણીઓ મળ્યા. એકે પ્રાણીએ તેને કહ્યું કે તું સાચા માર્ગે છે, પણ આગળ જવા માટે તને ઈમાનદારી અને મહેનતથી કામ કરવું પડશે. આ માર્ગમાં તું થાકી જશે, ક્યારેક ભટકાશ, પણ જો હાર માને નહીં તો તું તામ્રકુંડ સુધી પહોંચી જશે. રમેશે પ્રાણીઓની વાત સાંભળી અને કંટાળ્યા વગર ચાલતો રહ્યો. ઘણા સમય પછી તેને તામ્રકુંડ મળ્યું, પણ તે એક સામાન્ય પથ્થર જેવું લાગતું હતું. વ્યાપારીને આપતા તેણે અનુભવ્યું કે તામ્રકુંડ કોઈ ખજાનો નહીં, પણ તેની મહેનત અને ઈમાનદારી હતી, જેનું યોગ્ય પ્રતિફળ તેને મળી રહ્યું હતું. આ વાર્તામાં રમેશ સમજે છે કે જીવનમાં કોઈ જાદુઈ ઉપાય નથી, મહેનત અને દ્રઢતા જ સફળતાની ચાવી છે.